તમે જૂના ફાર્મ ટ્રેક ટ્રેક્ટરમાં ગેર ફસાવાથી નારાજ છો તો આપણે ગેર ના ફસાય, જિંદગીભર લાઈફ ટાઈમ ગેર ના ફસાય તેવી ગેરંટી આપીએ અને તેનું કામ પણ કરી આપીએ. જેમ કે આ ગેર બોક્સને ખોલવું પડે, આ પ્લેટને, આ પ્લેટ ખુલી ગયા પછી તેનું કામ કરવું પડે રિપેરિંગ, તે કરીને દેખાડીશું. આ પ્લેટને આવી રીતે ખેંચીને કાઢી લેવી. જેમ કે ગેર બોક્સ આવી રીતના હોય છે. જેમ કે જે દાંડીઓ આપણો ગેરનો હોય તે આ ખાલી જગ્યામાં રહે છે. લોનો ગેર અહીંયા રહે છે, લો ગેર આ અને આ મેન ગેર. હવે આ ફસાઈ જવાનું કારણ જેમ કે આ ઘીસી છે, આ જે દાંડિયાની ઘીસી છે તે આમાં ફિટ થાય છે. જેમ કે આ ગેર આવી રીતના પડે તો અહીંયાથી નીકળી જાય છે આ જગ્યામાંથી. હવે આને કેવી રીતે રિપેરિંગ કરવું એ આગળ બતાવીએ. હવે આ ગેર બોક્સની પ્લેટ નીકળી ગયા બાદ તેમાં જુઓ આ આડી ચાલ છે. હવે આડી ચાલ ના રહેવી જોઈએ, તેના માટે અંદરની સાઈડમાં પિન આવે, પિન પણ નાખી દેવાની. આ બોલ્ટ ખોલી અને આ નીકળી જશે, દાંડીઓ નીકળી જશે. આ ચાલ ના રહેવી જોઈએ, જેમ કે આડી ચાલ છે. એને ક્યાં ખોલવાનું? ખોલું? એને ખોલવું?
તો આ દાંડિયામાં ફાર્મટેકમાં કે ફોર્ડમાં આ જ પ્રોબ્લેમ આવે છે ગેર ફહાવાની. જો કે આ પિન છે ને અહીંયા અંડરગ્રાઉન્ડ આમાં આવી જાય, ઠેસી બેસી જાય, પણ આ પિન ઘહાઈ જવાને કારણે આમાં ગેપ વધી જાય. ગેપ વધી જવાને કારણે આ ગેર ફહાઈ જવાની વારંવાર સમસ્યા આવે છે. તો આ પિન તમે ગમે ત્યાં સ્ટોર હોય, આપણે ટ્રેક્ટરનો સ્પેર પાર્ટ હોય, ત્યાં મળી જાય. પણ અમારે ત્યાં અહીંયા કનુભાઈ છે, એ બનાવી દે છે. આમાં વેલ્ડિંગ ભરીને ગ્રાઇડ કરી અને આ પિન અહીંયા ફિટ થાય, એટલે આની ચાલ નીકળી જાય ને એટલે ગેર ફસાતો બંધ થઈ જાય, સમજ્યા? બીજો કંઈ પ્રોબ્લેમ ન હોય, આ જ પ્રોબ્લેમ હોય.
આ
અને આ પિનનો ગાળો ભરી અને પછી આનો ગાળો ભરવાનો આવે. જો કે તમે જોઈ શકો છો કે આ એક સાઈડ વધારે ઘસાયેલો છે, જો આ જગ્યા ઉપર એને પણ વેલ્ડિંગ ભરી અને કનુભાઈ રાવલિયા પાર્ટ બનાવી દે છે. એટલે તમારે વગર ખર્ચે ખાલી મજૂરીના કામમાં તમારે ગેર ફહાતું બંધ થઈ જાય. ખાલી આ બે ફોલ્ટને લીધે ગેર ફહાય છે મિત્રો, બીજો કોઈ પણ જાતનો આમાં ગેરમાં બીજો કંઈ પ્રોબ્લેમ નથી આવતો. નવ્વાણું ટકા લોકોને આ જ પ્રોબ્લેમ આવે છે.
જો મિત્રો, હવે આ ગેરના આગળના ભાગમાં વેલ્ડિંગ ભરી કમ્પ્લીટ ઘસી ગેરના સાઈઝની પ્રમાણે, માપ સાઈઝ પ્રમાણે ભરી લીધો. જો મિત્રો, આ પિનને પણ ભરીને કમ્પ્લીટ તૈયાર કરી લીધી છે. જે બાજુ ગાળો હતો તે કમ્પ્લીટ કર્યો. હવે આને બેસાડી ગેરના દાંડિયાને પણ બેસાડી દઈશું. આ પિનની જગ્યા અહીંયા છે, અહીંયાથી આ બાજુ નીકળે. હવે આને આ પિનને અહીંયા બેસાડી દઈશું. જુઓ, આ પિન આવી રીતના બેસાડી દેવાની. ત્યારબાદ હવે ગેરમાં આ દાંડીઓ નાખવાનો. આ ગેરને આવી રીતના બેસાડી, ત્યારબાદ આ ઉપરની સ્ટીલને બેસાડી દેવાની. ત્યારબાદ આની સ્પ્રિંગ આવે તે બેસાડી દેવાની. હવે આને ઉપરથી આપણે ગેરનું સેટિંગ જોઈ અને ફિટિંગ કરી દેવાનું.
નીચેથી જોઈ લેવાનું કે ગેરનું કઈ રીતના સેટિંગ આવે. ત્રણેય ગેરનું સેટિંગ કરી લેવાનું, ત્યારબાદ બોલ્ટ મારી દેવા. હવે ફિટિંગ થઈ ગયું છે ગેરબોક્સની પ્લેટ. હવે એની ચાલ જોઈએ. જેમ કે જો ચાલ બંધ છે, આવી રીતના વર્કિંગ નથી થતી, આમ આડી રેડી. આ ચાલ નોર્મલી કહેવાય. હવે આ ગેર ફસાતો બંધ થઈ જશે. આ ગેરમાં છે, રિવર્સ ગેરમાં, આ બીજા ગેરમાં. હવે ના ફસાય એમ.